શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને વામન દ્વાદશીની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે વામન દ્વાદશીની ભાવભાવના અને સત્સંગ કરીએ છીએ. તો ભાદરવા સુદ બારસને વામન દ્વાદશી કહેવામાં આવે છે એ આપણે સૌ જાણીએ છીએ. આ દિવસે વામન ભગવાનનું પ્રાગટ્ય થયું હોવાથી આજના દિવસને વામન જયંતી પણ કહેવામાં આવે છે. અને બલિરાજા અને વામન ભગવાનની વાત એ આ વામન જયંતિમાં વણી લેવામાં આવી છે એ આપણે જાણીએ છીએ. તો એ એની જે ભાવભાવના છે એ વિશે જોઈએ તો ત્રેતાયુગમાં અસુરોના રાજા બલિરાજા પ્રભુના પરમ ભક્ત હતા અને તેણે સો યજ્ઞ પૂર્ણ કર્યા અને ઇન્દ્રનું સ્વર્ગલોક અને મૃત્યુલોક જીતી લીધા. તેથી દેવતાઓની માતા ઇન્દ્રની માતા અદિતિએ પોતાના પતિ કશ્યપને વિનંતી કરી અને બલિરાજાને જીતે એવા પુત્રની માગણી કરતા તેમને ત્યાં વામન ભગવાને અવતાર લીધો. બલિરાજા અસુર હોવા છતાં પણ પ્રભુ સ્વયં તેને ત્યાં વામન સ્વરૂપે પધારી તેમનું સર્વસ્વ આત્મસમર્પણ પણ સ્વીકારી બલિરાજાને પોતાનો કર્યો. પહેલાં પ્રભુએ વામન રૂપમાં બલિરાજા પાસેથી ત્રણ ડગલા પૃથ્વી માંગી અને પછી પ્રભુએ વિશાળ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું અને પોતાના વિશાળ ચરણ થકી પૃથ્વી અને સ્વર્ગને માપી લીધા અને બલિરાજા પાસેથી એ છીનવી લીધું. અને ત્રીજા ચરણ માટે બલિએ પોતાનું મસ્તક નમાવ્યું અને આત્મસમર્પણ કર્યું. પ્રભુએ આટલું છલ કરવા છતાં બલિરાજા અને એમના પત્નીએ પ્રભુની સ્તુતિ કરી અને પ્રસન્નતાપૂર્વક સર્વસ્વ અર્પણ કરી દીધું. તેથી પ્રભુ પણ પ્રસન્ન થઈ અને તેમની ભક્તિ સ્વીકારી તેમને રસાતાલનું એટલે પાતાલનું રાજ્ય આપ્યું અને એની સાથે પોતે પણ રહ્યા. ભાદરવા સુદ બારસથી કારતક સુદ એકાદશી સુધી પ્રભુ ત્યાં જ બિરાજે છે એ આપણે જાણીએ છીએ. પ્રભુ એમના ચોકીદાર થઈને ત્યાં બલિરાજાને દ્વાર ચોકી પહેરો ભરે છે અને પછી લક્ષ્મીજી જાય છે, પ્રભુને છોડાઈ આવે છે. એ બધી વાત આપણે જાણીએ છીએ. તો પ્રભુ બલિરાજાને ત્યાં બિરાજે છે.
અસુર હોવા છતાં પ્રભુએ તેમના ઉદ્ધાર માટે તેમના સ્થાને જઈ અને તેમનો સ્વીકાર કર્યો. તેથી આ પુષ્ટિ કૃપા અવતાર પણ કહેવાય છે. અને સ આપણા સંપ્રદાયમાં, સ્વસંપ્રદાયમાં શ્રી મહાપ્રભુજીએ ચાર જયંતીના વ્રતો કરવાની આજ્ઞા કરી છે. એકાદશીના વ્રતની તો આજ્ઞા કરી જ છે, પણ સાથે સાથે ચાર જયંતીના વ્રતો પણ કરવાની આજ્ઞા કરી છે. અને તેમાં પહેલું છે રામનવમી, બીજું છે નૃસિંહ જયંતિ, ત્રીજું છે જન્માષ્ટમી અને ચોથી છે આ વામન જયંતી. તો સ્વસંપ્રદાયમાં પણ ચાર પુષ્ટિ અવતારોના અંતર્ગત વામન જયંતી ઉજવવામાં આવે છે. તો આપ સર્વે વૈષ્ણવોને વામન જયંતીની ફરીથી ખૂબ ખૂબ મંગલ વધાઈ. જય શ્રી કૃષ્ણ.